ઓમ નમઃ શિવાય. હું મહંત ધ્રુવી તમારું આરોની રસોઈમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું રવાના ઉપમા, જેના માટે મેં અહીંયા જીરું લીધું છે, સ્વાદ અનુસાર મીઠું, હળદર, તેલ, લીલું મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, કાંદા અને ટામેટાની પેસ્ટ, સમારેલા ધાણા, રવો, છાશ અને પાણી. તો સૌ પ્રથમ અહીં આપણે રવો શેકીશું. ધીરા ગેસે થાય ત્યાં સુધી આપણે એને લાલ થવા દેશું. તો અહીં આપણો રવો લાલ થઈ ગયો છે. હવે આપણે એને ઉતારી. તો હવે આપણે ઉપમા બનાવીશું. તેના માટે અહીં સૌપ્રથમ આપણે તેલ લેશું. તેલ થાય એટલે આપણે એમાં જીરું નાખીશું. અહીં તો અહીં આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે અંદર જીરું નાખીશું. જીરું આપણે અંદર કઢી લીમડો નાખીશું. ત્યાર પછી જે સમાર સમારેલા ટામેટા અને કાંદા છે તે નાખીશું. હવે આપણે કાંદા અને ટામેટો શેકાવા દઈશું. તો અહીં આપણા કાંદા અને ટામેટા શેકાઈ ગયા છે. હવે આપણે મસાલો કરીશું, જેના માટે મેં અહીંયા સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને લીલા મરચાંની પેસ્ટ લીધી છે. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. જ્યાં સુધી તેલ ના છૂટે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો અહીં આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે અંદર જે રવો શેક્યો છે તે નાખીશું. હવે આપણે આ બધું બરાબર મિક્સ કરીશું. તો હવે આપણે અંદર છાશ ઉમેરીશું. જો મેં અહીં છાશ ઉમેરી છે, જો તમારે ઉમેરવી હોય તો જ ઉમેરજો, નહીં તો નહીં ઉમેરતા. આપણે પાણીથી પણ બનાવી શકીએ છીએ, પાણી એડ કરીને. આપણે આ ઉપમાને પાંચ મિનિટ શેકાવા દઈશું. તો અહીં આપણા ઉપમા શેકાઈ ગયા છે. હવે આપણે એને ડીશમાં સર્વ કરીશું. ઉપમા હેલ્ધીકારક નાસ્તો છે અને જે ડાયટ કરતા હોય તેના માટે આ ખાઈ શકાય છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.